ગીરની પ્રખ્યાત કેસર કેરીના હબ ગણાતા તાલાલા મેંગો માર્કેટના ચેરમેને કેસર કેરીના પાકને બચાવવા સહાયની માંગ કરી છે. ચાલુ વર્ષે ગીરમાં 70% ફ્લાવરિંગ ન આવતા તેમજ છેલ્લા કેટલાક વર્ષોથી ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે કેરીના પાક પર માઠી અસર પડતા આખરે મેંગો માર્કેટના ચેરમેને સરકારને પત્ર લખી કેસર પકાવતા ખેડૂતોને સહાય આપવા વિનંતી કરી છે. ગીરમાં 14,000 હેક્ટરથી વધુ જમીનમાં પ્રખ્યાત કેસર કેરીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ગત વર્ષ એટલે કે 2023-24માં ગીર સોમનાથ જિલ્લામાંથી 1,56,433 મેટ્રિક ટન કેસર કેરીનું ઉત્પાદન થયું હતું અને અંદાજે 300 મેટ્રિક ટન કેસર કેરીનો નિકાસ પણ કરવામાં આવી હતી. ગીરનું અમૃત ફળ ગણાતી કેસર કેરીનો પાક વાતાવરણની પ્રતિકૂળતાના કારણે સતત નિષ્ફળ જતો હોવાથી ગીર પંથકના બાગાયતી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. આ વર્ષે 70% બગીચામાં મોર આવ્યા જ નથી અને જે બગીચાઓમાં ફ્લાવરિંગ થયું છે તેમાં પણ રોગ અને જીવાતના કારણે 60% જેટલો મોર બળીને ખાખ થઈ ગયો છે.
કે આ વર્ષે જે મોર આવવો જોઈએ એ મોર જ નથી આવ્યો મોટા ઝાડવાની અંદર, એટલે નુકસાની તો ખેડૂતને બહુ જ છે. અને જે મોર આવ્યો તો એમાંય પણ વાતાવરણ ગ્લોબલ વોર્મિંગને કારણે બંધારણની પ્રક્રિયા બહુ ઓછી છે, એટલે મોર આવ્યો તો એમાંય કેરીનું બંધારણ બહુ ઓછા પ્રમાણમાં થયું છે. એક વખત બગીચામાં મોર ન આવે એટલે ખેડૂતને પાછા બીજા 12 મહિના રાહ જોવી પડે છે, એમાં બીજો કંઈ પાક પણ ન લઈ શકાય, એટલે ખેડૂતને તકલીફ ત્યાં પડે છે. એક વખત પાક ન આવે એટલે 24 મહિના સુધી ખેડૂતને આવક વગરનું પોતાનું ઘર ચલાવવું પડે છે.
ચાલુ વર્ષની અંદર આમ જોઈએ તો 40થી 45% જેવા આંબાની અંદર મોર જ નથી આવ્યો, તો કેરી થવાનો કોઈ પ્રશ્ન નથી. અને જે 60% મોર આવ્યો છે એમની અંદર રોગ અને જીવાતનો ઉપદ્રવ બહુ મોટા પ્રમાણમાં હતો, જેના કારણે બળવાનું પ્રમાણ 30%ની આસપાસ જે અમારા સર્વે મુજબ લાગી રહ્યું છે.